જમ્પર ચો હેડ્યો?
તમને નહીં ખબર મારો ધંધો શું છે? સોણ ભરવાનો, સાર વાટવાનો, ટેમ થાય એટલે ખાઈ રહેવાનું.
બસ આખી જિંદગી સોણ જ ઉપાડશો?
તો અમાર જેવો ધંધો છે એવું તો કરવું જ પડશે ને, એમાં શું ન હોય છે તાર?
પણ એના કરતા તારી આવું તો સોણ ભરવું આખી જિંદગી, એના કરતા નોખું લેરો કે ના બાટા કાકા કોઈ.
જે મજા આવી જાય.
એટલે પણ નોખું લઈ રહ્યું, મારે ચો ડોશી બીજી છે.
પણ ડોશી બીજી હાચી, પણ આપણે ખાઈ પીને જલસા કરીને રહેવું જ છે કે.
ઓ મારું બધું વાત તો સાચી હો.
ચક આ બાડે કાકા નોખું લીધું ને આખું તો 24 કલાક મજા જ છે. હાલ ગોમમાં હેડ્યા તમે, ગોમમાં મેં તમારા ગોમમાં જે મહિના ચલા થયા કહેજો મને.
ગામમાં પણ મારા ભયો જવા જ નહીં દેતો.
અમે નહીં જવા દે તો આખી જિંદગી તમે સોણ જ ભરવાના હતા, ભાઈએ ચેડ ગાહેડા જ કરવાના તમે.
અને આખી જિંદગી
હોવે છોકરા, તાર વાત તાર કેવી સાચી છે હો.
એના કરતા નોખું લઈ રહો આ બાડા કાકા કોઈ
એમાં ને આમાં તો આખી જિંદગી ઓઢાઈ રાખ્યો તમને.
શી ખબર.
સાચી વાત છે હો.
દોડો.
મારા શું છોકરાની વાત સાચી છે. મારા ભયાન જઈને કહું, આજના આજે જ મન નોખું. આજ મારે હવે નોમથી તારું કામ કરવું નહીં કે મારા ડફોડા કરવા નહીં. સોણ ઉપાડી ઉપાડીને તો માથામાં ગોવા પાડી દીધા છે. આજે જ જઈને કહું, જોઈ લ્યો વારું. ઓહો, આ તો આ બેહી રહ્યા ને સુખ શાંતિ ઓશો સોળી રહ્યા છો ને.
બેહી જ રાખ પણ કેમ આટલા બધા તોફાને ચડ્યા છો?
ભયા,
નાહી લીધું.
મારી વાત હોભળો હવે.
હા,
મારે હવે નોખું જોવે છે અને મારા ભાગનું જેટલું આવતું એટલું બધું મને આલી દો મારે, અને બે ભાગ પાડી દો. મારે બીજું કોઈ જોતું જ નહીં હવે.
અલ્યા પણ ભાગમાં તો શું છે, બે મોસા છે, એક કોબળો છે ને એક ભેંસ છે.
સો જે રહ્યું એ રહ્યું. આ તગારા ઉપડાય ઉપડાય નરું સોણ ઉપડાય તો માથામાં ગોબા પાડી દીધા છે હવે.
પણ તને કોકની કોણ ભંભોડા લાગે છે? તું આટલા દાડા ના કરતો ને હવે જોશે આ બધું કાઠું પડવા માંડ્યું.
લે કોણ તો ભંફોડાઈ જ ગયા છે સાહેબ ને બહાર વાઢીને મચ્છરા કઈડી કઈડી બધું ભંફોડાઈ જ ગયું છે.
અલ્યા તને હવે કોકને કોણ ભંભોડ્યા છે? આ મારા ચાર વસ્તુમાં છે, તને શું ભાગમાં હાલવું?
તમ તાર મારા બાપનું જેટલું ભાગમાં આવતું હોય એટલું મને અડધો ભાગે આલી દો. લે હટજો, ઊભા થાજો હવે. ચેટલી ગળા લ્યો ના, તમે ઊભા થાજો, હટજો.
તો જાવ ઉપર.
મારા ભાગનું મન જેટલું એટલું આલી જ દો હેડો હવે.
અલ્યા પણ શું ચો લઈ જાય તું?
તમે પેલી ભે પાલ જાવ હેડો, ભેનો અડધો અડધો ભાગ કરો ને પછી બીજો ભાગ કરી આલો મન.
અલ્યા પેહમો ભાગ પડવા આ કોક વાય મળેલા છે. લે હેડો, હેડજો હેડો. પર મને લાકડી લઈ રહેવા છે.
લે હટજો હેડો.
લે હવે આ ભેહમાં કેવી રીતના ભાગ પાડવાના કહો?
ચમ છે એવી રીતના પાડવાના? છેલ્લો ભાગ તમારો, આ મોલ્યો ભાગ મારો. વળી
પણ છેલ્લો ભાગ તમારો, મોલ્યો ભાગ જેવી રીતનો મારો, એવી તારો છે મોલ્યો ભાગ.
મારો તો મોલ્યો ભાગે જ જોવે, છેલ્લો ભાગ તમે તાર લઈ રહો.
તો પણ આલા તો પોલ્યા લઈ રહ્યા છે પછી
બોલે બોલે હવે તમને આલ્યા, મારે એ બધું કશું નહીં જોવાનું. તમે તારે ઉપાડો, મારા માથામાં ટાલ પડાવી દીધી છે.
તો છેલ્લો ભાગ મારો,
છેલ્લો ભાગ તમારો ને મોલ્યો ભાગ મારો.
તો તારા સાથ નાખવી પડશે.
બધું હું કર્યો, મારે મોલ્યા ભાગનું જોવાનું, તમારે કશું જોવાનું?
હા હારું, તને હું આ પોલ્યા તો હું ભરી દઉં બરોબર. અને આ હવે આ મોલ્યો ભાગ તમારો.
બરોબર છે.
હા, હવે ખાટલાનો ભાગ પડશે આમાં મારો. હવે બોલવાનો વારો આવશે પેલો. આ તમે બોલી ગયા પેલા.
હા, તો એમ કરજો, હેડો. હવે હું બોલ્યો ને, હવે તમે બોલજો.
હા, હારું હડો, લે હડો.
લે હેડો તા.
લો જો આ બે મોસા પડ્યા, બરોબર?
હા,
હવે મારો વારો આવ્યો બોલવાનો. પેલી તમે બોલ્યા છો હોવા પાછા, અને આ રહ્યો કોબળો, બરોબર?
સાચી વાત.
તો આ મોસો મારો અને આ મોસો તારો.
ભાઈ એવું ના ચાલે, આ તૂટેલો અમન આલવાનો.
અમે કોઈ કીધું તું પીણી ભેંસે કોઈ કીધું તું? તમે અસલ ચોખ્ખો ભાગ મોહરે લઈ લીધો બહેનો, તો અમે બોલ્યા.
હારું હેડો, તમે જમક્યા હોય એમ બસ.
અને તારે હવે આ કોબળો રહ્યો, આ કોબળાનું ચેવું કરવાનું? ઓન તો તોડે તો બે જણા ઉઠાય નહીં, તોડે તો ના મેળાવે તાર.
ના, એમ કરો, એક જણો રાતનો લે ને એક જણો દાડે લે.
તો હવે તમારો વારો આવે, બોલો હડો.
હું દાડે લે.
તું દાડે લે અને રાતનો મન.
હવ, રાતનો તમે લઈ જાજો, દાડે દાડે હું ઉઠું ને હોજના તમારે 100 વાગે લઈ જવાનો, બરાબર ને?
હારું હડો, કબૂલ છે, બરોબર છે.
સારું હેડો, હવે બીજું કોઈ રહ્યું?
ના ભાઈ, હવે તમે ત્યાં સુખી થો એ બધું પેલું કરીને. અત્યારે આ દાડો આવ્યો તો તમે કોબળો લેજો અને આ તમારો મોસો કોણ લઈને ઊંઝી રહો, અને તમારે ટેમે થાય ને ભેંસને સાર પૂરો કરવાનો, પુલ્યા અમાર ભરવાના. હેડો
સારું, તો હું સાપરે માર મોસો લઈ જાઉં.
લઈ જો તમારો મોસો. જો હવે આવજો પાછા.
ભયા જો હેડો, ધંધો ખુલી ગયો.
હા,
પેલો પોયલો કર્યો ભેંસે જઈને લઈ આવો. જો હેડો,
અલ્યા એવું કર્યું?
કર્યું જ નહીં તાન.
અલ્યા તને તું તો જબરો છે, જબરો રાખી છે. હવે મારે જવું જ પડશે.
બરોબરનો ધંધો જ હવે ખુલ્યો છે. આટલા દાડા બેસી જ રહ્યા છે, હવે મજા જ આવશે. જુઓ તાન.
ઈયન મનમાં તો હું મજા આવી ગઈ, મજા આવી ગઈ, પણ એને ખબર જ નહીં મજા મારા આવી ગઈ. સાર પૂરો હેરા કરશે ને દૂધ તો મૂલે એને ચો ખબર છે શું દૂધ ખાય? સાર પૂરો કરશે એટલું જ ભાવશે. હા હા
લે ભયા, કેટલા વાગ્યા છે?
હા, 5 વાગ્યા છે.
તો તો ખોણનો ટેમ થઈ ગયો. માણસો ખોણ જઈને મેલ્યા ઉપર છે. હું જઈને પહેને ખોણ મેલ્યા આવું. 5 વાગે મારો ભયો ખોણ મેલતો હતો, એટલે ટેમ થઈ ગયો હે. હું એ મેલ્યા આવું જઈ. પેલા ખોણ મેલ્યા આવું, પછી સાહેબ ના.
ખોણ લઈને હેડ્યા છે, ખોણ હેરા મેલ છે, હું જઈને દોઈ આવું. એને ચો ખબર જ છે. આ બધા સોરના ડફોળામાં હેર્યા મળ્યો ભાગ રાખ્યો. આ લજ જવું ઊભો થવું એ મેલવા દે, પછી તરત ડોલ લઈને દોઈ લાવું.
લે બટી, ખાઈ લે હેઠ. હા, ખાઈ લે હેઠ.
કોણ મેલી ના?
હા, કોણ મેલી ના આયા? તમે ચો હેડ્યા?
અમે હવે છેલ્લા ભાગે હેડ્યા.
ચમ ચેલ્યા ભાગે? દો હેડ્યા?
દોવા.
હા, દો દો.
હા હા હબા. હા હા હા, ખા તું તારે. હા
જાકા બે દોઈરા
હા હા, બે દોઈ ના, આખી ડોલ ભરી ના.
દૂધ તો ખૂબ કાઢે છે.
દૂધ તો ભાઈ કાઢા જ કરે, આમાં શું ના ભાઈ તરઠે તો અમારા દૂધ.
દૂધ તો ગાઢ જ નહીં, સાકરી હું કરું છું. એ હીરા જાણે દોતા હતા ને તાણી તો 500 ગરમ લઈને આવતા હતા.
હા,
એ સાકરી કરતા હતા ને તાણી તો 500 ગરમ લઈને આવતા હતા.
પણ તો તમે જ ગોડા કેવો હાવ.
ચમ ગોડા છે ના કહેવા, પોટલા ઉપાડી ઉપાડીને માથામાં ટાલ્યો પડી જીતી.
પણ દૂધ આલે નહીં લગી રહ્યો આમ.
ના, પણ અમાર તો બે એના ભાગ પાડી દીધા. એ મોલ્યો ભાગ મેં લીધો અને છેલ્લો ભાગ એને આલ્યો. તે એરા ગમે એમ સોણ ઉપાડી.
તમે હાવ તો તમે હાવ ગોડા કેવો.
ચમ
તમારે ચેલ્લો ભાગ લેવાય કે આગળનો ભાગ લેવાય?
મોલ્યો ભાગ લેવાય, છેલ્લો ભાગ તો સોણ કોણ ઉપાડે?
પણ સોણ તો ઉપાડે, વાત સાચી છે, પણ હીરા તમે સાકરી કરો, દૂધ હીરા લઈ જોય.
હું મારું બધું વાત તો સાચી છે હો.
પણ એક કોમ કરો તમે, આપણે હીરા વાસળો પકડીને દોવા અને એક ધોકો લઈને ઉભા રહો.
શું બોલો? હા
જો વાસળો પકડે જો મુઢા માથે ચોડો, એક પાટે શટ્ટ નાખી દઈશ કે નહીં?
હા, વાત સાચી હો તમારી.
એવું જ કરવાનું. તો આપણે હીરા કોઈ પૂછી તો આપણે એમ કહેવાનું કે મારે તો મોલ્યો ભાગ છે, હું ગમે તે કરું.
હા, સાચી વાત. માર મોલ્યા ભાગમાં તો હું ગમે તે ખવડાવું કે ના એ ખવડાવું.
હા હા, એ સારું જવું ઓય.
સાચી વાત હે. જાવ છે? હારું હેડો તાન, જો હેડો.
ઓય
હા ભયા.
ચેટલી પડી રે, હા લાકડી પડી છે. પેલો પોસ વાગ્યા બેને ખોણ બીજું મેલો કઈ
ઓ ભયા, કોણ મેલવાનું છે?
તાણે
હું એ ચાંદનો વાટ જોઈ રહ્યો છું. 5 વાગી ગયા.
તો પોસ તો વાગ્યા ચાર ના હતા.
એટલે આ હેડો ભયા.
મેંડે મેંડે હું એ વાટે જ જોઈ રહ્યો હતો કે અરે ચાણે ખોણ મેલી અને દોઈ આવું આપડે થઈ મજા.
અરે ખોણ લઈ હેડે ને ચીડે ચીડે જવું પડશે. એટલે કે થોડું મેલા એવો હશે, એટલે બે ખોણ ખાઈ જાય ને તો દોવા નહીં દે મને. ચીડે ચીડે જવા દે.
આ બધી લાવી દીધું છે. હા, પેલા હા ચીડે વળતા જ થઈ ગયા, પણ આજ તમારી ખબર છે. લે બટી ખા. આઈ ગયા?
હા, આઈ જા.
હા, જો જો, હું એ આવું જ છું.
No, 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 no.
આ તો મોઢું ભગાઈને ખાવું જોવો તમે.
અલ્યા શું કરે લ્યા?
માર ભાગમાં હું ગમે તે કરું.
અલ્યા તાર ભાગની વાત, માર દૂધ ઢળા. અલ્યા દૂધ ઢળાવરાયું.
માર ભાગમાં હું ગમે તે કરું.
અલ્યા દૂધ ઢળાવરાવી લ્યા. અલ્યા દોવા દે.
આ ભાગ મારો છે, હું ગમે તે કરું.
તે તાર ભાગમાં મારા દૂધ ઢળાઈ નખાયું બધું. અલ્યા હા હા, અલ્યા અલ્યા
મારે આ બાજુ ખોણ મેલવું છે.
અલ્યા દોવા દે.
આ બાજુ ગારો હતો એટલે.
અલ્યા
હાલ માર નહીં ખવડાવવું, ઘડી વાર રહીને ખવડાયો.
અલ્યા પણ દોવા દે, મારે એમના મું દોયો.
એમ નેમ તો
અલ્યા પાડાવડાવી લ્યા, શું વાત કરે પણ?
મારા ભાગમાં હું ગમે તે કરું. માર ભાગ જે આવ્યો છે આમાં હું તમને શું કામ અડવા? હું માર ભાગે અડ્યું, તમારા ભાગે અડ્યો? તમારું વાસણ મેં હાથ અડાડ્યો
અલ્યા આ તો દોવા દે એમ જ નહીં, આ તો દૂધે બધું ઢળાઈ નખાયું માર તો. આ જો દૂધે બધું ઢળાઈ ગયું.
તો સો ઢળાઈ ગયું? સોટોય હાલતા નહીં.
તો શાના આલુ સોટે?
મજૂરી બધી હું કરું છું.
અલ્યા પણ દોવા દે લ્યા.
ના દોવો દોવો, હવે દોવો.
અલ્યા
જબર એમ ખોણ હું ખવડાવું છું અને આઈને દોઈને ડોલ ભરીને હેડી જાય.
પણ મારા 5 લીટર તો તે દૂધ ઢળાઈ નખાયું.
500 ગરમ દૂધ લઈને જતા હતા, એની જગ્યાએ ડોલ ભરીને જોશો.
દોવા દે મન.
એ આ મારા ભાગનું છે,
અલ્યા પણ તો દોવા દે મન.
મારે હાલ નહીં ખવડાવવું. હું મોડા ખવડાયો,
આરો કોઈ નહીં દોવા દે. અલ્યા તું ચેક ને મરાઈ ના ખાય માર તો.
તમે જો પછી ખવડાયો, મારે હાલ નહીં ખવડાવવું.
હા તાર માર તો હવે હું હમણાં મોડા આવીને જો દોવા નહીં દેતા તે.
તમે તો જો જાવું હોય તો.
તમારે કોક ને સડાયેલા હશે.
અમે તો સાડેલા સહજ. લે બટી ખા, લે બટી ખા, ખા હો. જેવા દોતા દોતા જ્યાં છે, સોટોય દૂધ આલું નહીં, વળી દોઢ ડાયા થાય.
લે ભયા.
હા.
આ ચિંટકા પડી રહ્યો હો, મારા આ કોબળો મારો 100 વાગશે, હું કોબળો લઈ રહ્યો પાછો.
કેટલા વાગ્યા છે?
5:30, અડધો કલાક વાર છે.
તો અડધો કલાક હજુ વાર છે ને.
બે અડધો કલાકમાં મને આલી દો, મારે કોબળો જોવા પાછો.
તો તમ તાર તો હાલી જાઉં છું હું, જો હાડો.
તમે થો એવા અમારે થવું પડે.
10 મિનિટની વાર છે, ઓઢે એવા રાખવા જ નહીં. જુઓ, એવી આઈડિયા કરું ને, દોતા દોતા જ્યાં છે ને એમ ઓઢતા ઓઢતા ઊંઘશી એવું કરીને આવ. બોલો ના.
લાવો હેડો, આ કોબળો હાલવા આયા.
શું જોવા છે?
આમાં કોબળો
હજુ 10 મિનિટની વાર છે.
10 મિનિટ, 10 મિનિટ એની છોડી.
હા, 10 મિનિટ નહીં, ભાગ એટલે ભાગ.
હારું, ગભે લઈને ફરો તો તમે 10 મિનિટમાં આલી જાજો પાછો હાલ.
અમે ગભે લઈને ફરશે પણ તમને વહેલા નહીં હાલો.
આ નહીં ચાલો ને.
પલાડી પલાડી ઈન આલી દેવું એટલે ગમે એમ આશી રાત હુકવી જાય, હવારમાં હુકા હે, ફેર હવારમાં વહેલા લઈ રહ્યા સો વળખ કરતા. લે ભાઈ,
હા,
લ્યો તમાર કોબળો.
અલે આ શું કરીને આવ્યો તું પણ?
ચમ શું કર્યું છે?
આ ચમ પલાળીને આવ્યો?
એ આખો દાડો તું ઓઢીને ઊંચો તો તે હવે થોડો થોડો પલાળીને કીધું ધોઈને હાલવા દે.
અલ્યા પણ હું ચો ઓઢ્યો હવે રાતે?
એ હવે તમારો પ્રશ્ન છે.
અમારો પ્રશ્ન હવે રાત તમારો શું કર્યું હવે વાન?
ઓઢીને હુઈ જાજે, હુકાઈ જાય, હવારે હું લઈ જાય.
શું ઓઢીને હુઈ જાજો? હા, મારા વાને હુકાવા જ જવું પડશે. ચાલ હુકા હે?
હવે તો હુકવો. હવે તમે જબર ખાઈ પીને લાગુ છે આ બહુ પોતલા ઉપડાયા છે મને.
આ આનું બધું આલો સા.
આ મારા માથામાં ટાલ પાડી નાખી છે તમે તો.
આ વાને તો આ ચેવું કરી રાખ્યું છે, આ ચેવું કરે
હવે તમે ઘાટમાં જ આયા છો.
આયા છો. હા, માર તો વાને તો મજૂરી ઓમાં કરાવી ભેંસે ના દોવા દીધી અને આ માણસો હોમાં પડ્યો છે. હવે જઈને મને તો હુકવાય દે પાછા, હવારમાં ધણી થઈ જાય, હુકાઈ જાય તો આ ઉપાડી છે કે.